તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારું બધાને આજના આપણા બ્લોગની અંદર. અને ઘણા દિવસથી આપણે બ્લોગ નતા મૂક્યા ને આપણે કાલ પરમ દિવસ એક બ્લોગ મૂક્યો હતો. જોઈ લ્યો તમે પહેલાં એ બ્લોગ જોઈને પછી આ બ્લોગ જોવા આવો. હોળીનો બ્લોગ, ઉતાણીનો, ગાવાનો, બધો ત્રણ બધો બે દિનનો બ્લોગ મેં ભેગો કર્યો હતો. હોળીની તો આપણે નાની એવી એક જ ક્લિપ લીધી હતી વિડીયો, તો પહેલાં એ જોઈ આવો પછી આ બ્લોગ જોવો. જોજો ખરી બધા બ્લોગ હો. અને થોડોક સપોર્ટ કરો યાર. વરા દિવસથી મહેનત કરું તો હજી 40 સબસ્ક્રાઈબર જ થયા છે ને કમેન્ટ બંધ થઈ ગઈ છે. કમેન્ટ કાંઈ થતી નથી. હું તમને દરરોજ બ્લોગમાં કહું કે લાઈક, શેર ને કમેન્ટ કરો, પણ હવે કમેન્ટ નહીં થાય, કમેન્ટ આપણી બંધ થઈ ગઈ છે. અને જલ્દીથી આપણા 50 જેવા સબસ્ક્રાઈબર કરાવી દો. ને મેં તમને આગલા બ્લોગમાં કીધું હતું કે 100 સબસ્ક્રાઈબર આપણે એક તમને ગિફ્ટ આપવાનું છે, બતાવવાનું સરપ્રાઈઝ છે એ બધું તો તમને કહી દઉં તો તમે પછી બધા સમજી ગયો. અને પછી આપણે કે હોળીની ને એવા બધા ફોટા પડ્યા હતા તો એ ક્લિપ તમને એડ કરું છું, તો તમે જોઈ લ્યો પહેલાં. હાલો તો જોઈ લ્યો પહેલાં બધા ક્લિપો જોઈ. અમે આવી રીતના બધા રમાતા હોળી અને ધડબડાટી, આમથી ઓલો ફુગા મારે ને આમથી ઓલો ફુગા મારે ને આમથી પાછળથી ગમે ત્યારે આવીને કલર કોઈ ગમે એ લગાડીને વયા જાય. આપણે તો 150 રૂપિયાનો ઓલો 10 કિલોનો કટો આવે એ લઈ આવ્યા હતા, એટલે 20 રૂપિયાના ફુગા લઈ આવ્યા હતા ને એવું બધું કર્યું હતું. આપણે 170માં હોળી સુધરી ગઈ. તો જોઈને તમે આવી ધડબડાટી બોલાવી હતી અમે. આ વખતે તો ઘણું ઓછું હતું, કેમ કે અમારી અડધી ગેંગ તો ક્યાંક બહાર ગામ વહી ગઈ હતી બધી. અમારે બધી હોળીની દિવાળી બધી કહો ને તો અમારી એક આખી ગેંગ છે, બધા ભેગા થઈ જવાનું. 9 વાગ્યે સુધીમાં કોઈ ન હોય, બારા નાના નાના છોકરા રમતા હોય. પછી અમારી ગેંગ બારી નીકળે એટલે બધા છોકરા અંદર વ્યા જાય. પછી અમે આમ ગામમાં જ આવીએ ને આમ નામ સ્વામિનારાયણ સોસાયટીમાં, પુષ્કરધામ સોસાયટીમાં બધામાં આટા મારવી. બે સોસાયટી આપણી છે. આપણું એક મકાન સ્વામિનારાયણમાં છે ને એક આપણું આ પુષ્કરધામમાં છે, જેમાં આપણે ત્રણે બેઠા છીએ. તો બધા સપોર્ટ કરતા રહીજો. અને હવે તમને આગળ જઈને મળું જ ક્લિપું તો તમે જોઈ આવું હતું બધું ને ઓલો વ્લોગ તમે જોઈ લેજો. અને જો આ રમી રમીને આ કલર કલર આ છે પાક્કો કલર હો, આપણી પાસે હતો જ નહીં, બધા ભાઈબંધનો કલર. હાલો તે ગાઈસ, અત્યારે ખેતરમાં બહુ દેકારો થતો હતો, મેં ઘરેથી હટના વેલામાં સાંભળ્યું, અહીંયા આવીને જોયું ને તો આ બધા ક્રિકેટ રમે. નહીં સંભળાય એમ ભાઈ. વાહ, અને જડા પકડા ના. એ આ કોણ, આ કોણ? આ જો કાલના વ્લોગમાં તમે જોયો હતો આને, પછી આ આને નહીં જોયો કોઈ દી. ના ના જોયો, જો દડો, હા છો, જો જો દડો. આ બધા ક્રિકેટ રમે. ભાઈ મને રમાડો, મને રમાડો.
એમને હરખું કે ઊભો રહી જાય રમાડવા મને ધરતી. આમ બધા જો છે ને ન્યુ વિને આપણી જાહેર ઊભી અહીંયા. હાલો તો થોડુંક રમી નાખ્યું, પછી મળું.